Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે ઈડલી બનાવવાના છીએ. તો એના માટે આપણે એક વાટકી જેટલો સાંબો લીધો છે અને કોઈ મોરૈયો પણ કહે છે. તો એક વાટકી જેટલો આપણે સાંબો લીધો, એની સામે એક વાટકી દહીં અને એના ચોથા ભાગના આપણે અહીંયા સાબુદાણા લીધા છે અને એક પાઉચ આપણે અહીંયા ઈનોનું જોશે. અને એકદમ સરસ પ્લેન ઈડલી આજે આપણે બનાવવાના છીએ. તો ઝડપથી બની જાય છે, આથું નાખવાની પણ જરૂર પડતી નથી. ઝડપથી 15 મિનિટમાં આપણી આ ઈડલી તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે ઈડલી બનાવવાની શરૂઆત કરીશું. આપણે એક મિક્સર જાર લઈ લીધું છે અને એની અંદર આપણે સાંબાને ઉમેરી દેવાનું છે. એની સાથે આપણે સાબુદાણા પણ ઉમેરી દઈશું અને આ બંનેને સરસ પીસી લેવાના છે. તો અહીંયા આપણે મિક્સર જારની અંદર સરસ પીસાઈ ગયું છે. આપણે રવા જેવું આને દરદરું પીસી લેવાનું છે. તો અહીંયા પીસાઈ ગયું છે. તો હવે આપણે આનું બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે બાઉલની અંદર બધું લઈ લઈશું. અને અહીંયા આપણે જે દહીં લીધેલું એ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું આમાં અને મિક્સ કરી લઈશું. જે વાટકીમાં આપણે દહીં લીધેલું એ જ વાટકીની અંદર આપણે પાણી ઉમેરી અને ઉમેરી દઈશું. એ જ વાટકીની અંદર પાણી ઉમેરીને આપણે આમાં ઉમેરી દેવાનું છે એક વાટકી. હવે સરસ આપણે મિક્સ કરી દઈશું. બેટર મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. તો આમાં આપણે 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. આપણી ઈડલી આનાથી એકદમ મસ્ત સોફ્ટ એવી થાય છે, ખાવાની ખૂબ મજા આવે છે આ ઈડલી. આ ઈડલી તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો.
તો અહીંયા આપણે ઢોકળિયાની વાટકી લીધી છે, એમાં જ આપણે ઈડલી તૈયાર કરવાની છે. તમારી પાસે ઈડલી સ્ટેન્ડ ન હોય તો આવી રીતે પણ તમે ઈડલી બનાવી શકો છો. અને આપણે એક બ્રશ વડે અથવા તો સ્પ્રેડર વડે આપણે અહીંયા તેલને સરસ આપણી વાટકીમાં ગ્રીસ કરી લેવાનું, એટલે કે ચીકણી કરી લેવાની છે વાટકીને. તો બધી વાટકીને આપણે સેમ એવી જ રીતે ચીકણી કરી લેશું, એટલે કે તેલ લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે બેટરની અંદર ઈનો ઉમેરી દઈશું. ઉપર આપણે થોડું પાણી ઉમેરશું, આપણો ઈનો એક્ટિવેટ થઈ જાય અને સરસ આપણે મિક્સ કરી દેવાનો છે. એકદમ સરસ મિક્સ કર્યા પછી વાટકીની અંદર ઉમેરી અને આપણે માત્ર 10 જ મિનિટ આપણાને સ્ટીમ થવા દેવાનું છે. અને જ્યારે મૂકવું હોય ત્યારે જ આપણે આની અંદર ઈનો ઉમેરવાનો. બધી વાટકીની અંદર આપણે એક એક ચમચા જેટલું બેટરને ઉમેરશું. સાઈડ ઉપર આપણે ઢોકળાને પણ ગરમ થવા રાખી દીધું છે. આજે આપણે ઈડલી સાવ પ્લેન બનાવીએ છીએ. આની ઉપર તમે લાલ મરચું પાવડર અથવા તો મરી પાવડર પણ ઉપર સ્પ્રિંકલ કરી શકો છો. હવે આપણે ઈડલીને સ્ટીમ થવા રાખી દઈશું. 10 મિનિટ સ્ટીમ થવા રાખી દઈશું. સ્ટીમ થાય છે એને 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે ખોલીને જોઈ લઈશું. તો આપણું ચાકુ એકદમ ક્લીન આવે છે. તો હવે આપણે આને ઠંડી થવા દઈશું થોડી વાર, પછી જ આપણે આને સર્વ કરશું. ઈડલીને આપણે કાઢી લઈશું. ઠંડી થાય પછી કાઢીએ તો વ્યવસ્થિત નીકળી જાય છે. આવી રીતે એકદમ મસ્ત સ્પોન્જી અને પોચી પોચી તૈયાર થઈ છે. તો બધી ઈડલીને આવી રીતે આપણે કાઢી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણી ફરાળી ઈડલી. આને ગ્રીન ચટણી સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. અહીંયા ધાણા ભાજીના પત્તાથી આપણે એને ગાર્નિશ કરેલી છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.